ૐ ગણેશ, હર હર મહાદેવ. ચાલો સત્સંગ કરીએમાં આપ સૌનું સ્વાગત છે. આપ સૌને પવિત્ર શ્રાવણ માસની મારા તરફથી ખૂબ સારી શુભકામનાઓ અને આપ સૌનો આ પવિત્ર શ્રાવણ મહિનો ખૂબ જ સારો જાય, ખૂબ જ સારી રીતે થાય અને શિવ ભક્તિમાં તમે તત્પર થઈ જાઓ, લીન થઈ જાઓ એવી મારી શુભેચ્છાઓ. ચલો હવે સત્સંગ શરૂ કરીએ. હવે આ વખતે આપણો જે શ્રાવણ મહિનો છે એ પચીસ જુલાઈથી માંડીને ત્રેવીસ ઓગસ્ટ સુધી રહેશે, એટલે કે પચીસ જુલાઈ શુક્રવારથી ત્રેવીસ ઓગસ્ટ શનિવાર સુધી રહેશે. હવે આ શ્રાવણ મહિનાનું વ્રત કરવું હોય, ઉપવાસ કરવો હોય તો કેવી રીતે કરવો, તો એ હું તમને આજે કહીશ. તો કેવી રીતે થાય? સૌથી પહેલાં તમે જ્યારે શ્રાવણ મહિનાની શરૂઆત કરો છો તો પચીસ જુલાઈ શુક્રવારથી શરૂ થાય, પણ તમારે આ મહિનાની શરૂઆત કરવી હોય વ્રત કરવાની તો આગલે દિવસ એટલે કે ચોવીસ જુલાઈ ગુરુવાર અમાસથી શરૂ કરવો પડે. અમાસના દિવસે શક્ય હોય તો ઉપવાસ કરજો અથવા કરવો જોઈએ. એક ટાઈમ તમે ભોજન કરો ને એક ટાઈમ તમે ફળાહાર કરો, સાત્વિક ભોજન કરીને, અથવા તો એ દિવસે પણ તમે ઉપવાસ કરો અને પછી રાત્રે ભૂમિશયન આદિ કરો, બ્રહ્મચર્ય આદિનું પાલન કરો અને પછી ધીમે ધીમે બીજે દિવસથી શરૂ કરો. આની પાછળ વૈજ્ઞાનિક કારણો પણ છે કે તમે એકદમ સોની સ્પીડે જતા હોય અને એક જ દમ તમે બ્રેક મારો અને તમારે દસની સ્પીડે જવાનું થાય તો શું થાય? એક્સિડન્ટ થાય કે ના થાય? એવું જ આ આપણું વૈજ્ઞાનિક કારણ છે. કેવી રીતે કે જ્યારે તમારે પચીસ જુલાઈ એટલે આગલા દિવસથી ઉપવાસ કરવાનો છે, એટલે કે આવનારા બીજા દિવસે, તો હવે સડનલી તમે આગલા દિવસ રાત્રે બાર વાગ્યા સુધી એવું વિચારીને ખા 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 કરો કે કાલે હવે ઉપવાસ છે, કંઈ ખવાશે નહીં ને હું બરાબર ખાઉં, તો બીજે દિવસે સડનલી તમે ભૂખ્યા રહો તો આપણા શરીરને ઘણા પ્રકારની તકલીફો થાય, બીમારીઓ થાય અને એની તકલીફો સાઈડ ઇફેક્ટમાં થાય. એટલે શરીરને ધીમે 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 એના માટે યુઝ ટુ કરવા માટે આગલા દિવસે ઉપવાસની શરૂઆત થઈ જાય. હવે મૂળ વાત કરીએ તો આપણો આજે શ્રાવણ મહિનો જે શરૂ થાય તો તમારે અમાસ ચોવીસ જુલાઈથી શરૂ કરવાનો. હવે શ્રાવણ મહિનો મહિનો આખો તમે કરો તો કેવી રીતે કરવાનો? તો પહેલું કે કોઈ પણ મનુષ્ય એવા હોય કે જેની ઈચ્છા હોય તો એ કેવી રીતે કરી શકે? તો ખાલી દૂધ અને પાણી પીને પણ આખો મહિનો કરી શકે. આ પહેલું એક પ્રકાર છે. બીજો પ્રકાર એવો છે કે આખા મહિના સુધી ખાલી ફળ ખાઓ, ખાલી ફ્રૂટ, ખાલી ફળ, ખાલી ફ્રૂટ ખાઈને પણ આ તમે શ્રાવણ મહિનો કરી શકો છો. ત્રીજો પ્રકાર છે કે આખા મહિનામાં ખાલી કંદમૂળ. હવે ઘણા લોકોને એવું થશે કે આ મહિનામાં તો કંદમૂળ ના ખવાય, પણ તમે ચાતુર્માસના મહાત્મ્યમાં સ્કંદ પુરાણમાં જશો તો તમને ખબર પડશે ખાલી કંદમૂળ એટલે ખાલી કંદમૂળ, બીજું કશું પછી નહીં ખાવાનું. તો આખો મહિનો એ રીતે પણ ઉપવાસ કરી શકો છો. ચોથો પ્રકાર છે કે તમે એક સમય ખાલી ફળોનો આહાર કરો અને એક સમય ખાલી તમે ભોજન કરો, પણ ભોજનમાં બને ત્યાં સુધી અક્ષત ચોખાનો પ્રયોગ ન કરવો. આ રીતે પણ તમે શ્રાવણ મહિનો કરી શકો છો. પાંચમો પ્રકાર છે કે તમે કદાચ શરીર, દેશ, કાળ, સમય અનુસાર તમે કદાચ ભૂખ્યા ન રહી શકતા હોય તો નક્તભોજી. નક્તભોજી એટલે આખો મહિનો તમે માની લો જેમ કે બટાકા હોય કે પછી સાબુદાણા હોય કે પછી મોરિયો હોય કે રાજગરો હોય, આ જે બધું આપણે જેને ઉપવાસના દિવસે ખાવાનું માનીએ છીએ એને નક્તભોજી કહેવાય. એટલે કે અનાજ નહીં ખાવાનું પણ બીજી આ બધી વસ્તુ ખાઈ શકો છો. એ રીતે પણ તમે શ્રાવણ મહિનો આખો કરી શકો છો. તો કહેવાનો અર્થ એવો છે કે જે કરો એ પ્રોપર કરો, ના થાય તો બિલકુલ ના કરો, ખોટું પાપમાં ના પડવું. હવે આ તો થઈ ગઈ વ્રતોપવાસની વાત. હવે આના વિશેષ નિયમો શું છે? અને હા, એક બીજો પ્રકાર બતાવું કે શ્રાવણે વર્જયે શાકમ. તમે શ્રાવણ મહિનો આખો શાક નહીં ખાવાનું અને તમે કઠોળ કે બીજું કાંઈ ખાવું હોય તો ખાઓ, કંદમૂળ ખાઓ. કંદમૂળને શાકમાં સમાવેશ નથી કરવામાં આવતો એટલે કંદમૂળ ખાઈ શકો તમે, અન્ન બીજું ખાઈ શકો, પણ શ્રાવણે વર્જયે શાકમ એટલે કે શાકભાજીનો ત્યાગ કરો અને પછી શ્રાવણ મહિનો કરો તો પણ ચાલશે. હવે આગળ બીજા અમુક નિયમો. જ્યારે તમે શ્રાવણ મહિનો કરવાના હોય તો સૌથી પહેલાં માથાના વાળ નહીં કપાવવા, બીજા નંબરમાં દાઢી નહીં કરવી, ત્રીજા નંબરમાં નખ નહીં કાપવાના, ચોથા નંબરમાં ભૂમિશયન કરવું, પાંચમા નંબરમાં બ્રહ્મચર્યનું પાલન કરવું, છઠ્ઠા નંબરમાં જેટલું બને એટલું મૌન રહેવું, વધારાનું કંઈ પણ બોલવાનો પ્રયત્ન નહીં કરવો, સાતમા નંબરમાં જેટલું બને એટલું મનમાં ભગવાન શ્રી શિવજીનું સ્મરણ કરવું, આઠમા નંબરમાં અવશ્ય બને ત્યાં સુધી ભગવાનનું અભિષેક, મંત્ર જાપ, સ્તુતિ, સ્તોત્ર, પાઠ આખા મહિના સુધી એક નિયમ લઈ લેવાનો કે કોઈ આ એક મંત્ર, કોઈ એક આ સ્તોત્ર, કોઈ એક આ પાઠ હું શિવજીને પ્રસન્ન કરવા કરીશ તો એ કરવું. નવમા નંબરની અંદર સાધુ, સંત, ગૌ માતા, જે ઉચિત બ્રાહ્મણ હોય, વિદ્વાનો, એનું ક્યારેય નિંદા ન કરવી કે એ લોકો વિશે કાંઈ બોલવું નહીં અથવા કોઈની પણ નિંદા ના કરવી, કોઈની પણ નિંદા ના કરવી. તો આ બધા નિયમોનું પાલન કરવું અને આ બધા નિયમોનું પાલન કરો આખો મહિનો તો અવશ્ય નિયમથી ચાલે તો કુદરત પણ નમે, ભગવાન શિવજીની તમને કૃપા પ્રાપ્ત થાય, થાય ને થાય. એની સાથે બીજા નિયમો અનુસાર એવું છે કે તમે ફૂલ નહીં ને ફૂલની પાંખડી, તમારી પરિસ્થિતિ હોય એ પ્રમાણે આખા મહિનામાં ગમે તે કોઈ ગરીબને દાન કરો, અન્ન દાન કરો કે છત્રીનું દાન કરો, ચપ્પલનું દાન કરો, વસ્ત્રનું દાન કરો, તમારી જેવી સ્થિતિ કે શક્તિ હોય એ રીતે દાન કરો. એના સિવાય વિશેષ રૂપે જ્યારે શિવ પૂજા કે શિવ અભિષેક કરીએ ત્યારે ભગવાન શિવજી ઉપર ફળોનો અભિષેક કરવો, ગંગાજળથી અભિષેક કરવો, દાભડાના પાણી એટલે કે કુશાના પાણી વડે અભિષેક કરવો, આ રીતે અલગ અલગ પ્રકારે ભગવાનનો અભિષેક કરવો, ભગવાનને સુગંધિત પુષ્પો આદિ આપણે ચડાવવાના કે ભગવાનને પ્રિય વસ્તુ હોય એવો ભોગ ધરાવવાનો, ભગવાનની સામે દીવો પ્રજ્વલિત કરવાનો, દીપદાન કરવું, ધૂપ અર્પણ કરવો, આ બધા અલગ અલગ પ્રકારના શ્રાવણ મહિનાના નિયમો છે. બીજું, શ્રાવણે શ્રવણમ, શ્રાવણ મહિનાની અંદર શ્રવણ વધુ કરવું. શેનું શ્રવણ કરવું? તો ભગવાનની કથાઓનું, સત્સંગનું, ભગવાનના કીર્તનોનું અને એવા લોકોનો સારો સત્સંગ કરવો જે ખરેખર શાસ્ત્રના જ્ઞાતા હોય, એવા લોકોનો સત્સંગ એવા લોકોનો સત્સંગ કરવો જે મનથી ને હૃદયથી જેની અંદર ભગવાન વસેલા હોય અને આપણને પણ સારો સત્સંગ કે સારો માર્ગ બતાવે. તો શ્રાવણે શ્રવણમ, શ્રાવણ મહિનામાં વ્રત, જપ, તપ, કથા, અર્ચન આદિ છે. આ બધું કરવાથી અધિકસ્ય અધિકમ ફલમ, અધિકથી અધિક પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે અને શ્રાવણ મહિનાના જે વાઇબ્રેશન્સ હોય છે ને આપણને ફીલ થાય છે. કંઈ કહેવાની જરૂર નથી, તમે પણ જાણો છો કે શ્રાવણ મહિનો આવે ત્યારે આપણું જે છે ને એક ભક્તિમય વાતાવરણ બને છે. આખા આખા હવાની, પવનનું વાતાવરણની ઉર્જા આખી બદલાઈ જાય છે ઓટોમેટિક ઓટોમેટિકલી. એટલું બધું આનું મહત્વ છે. તો કહેવાનો અર્થ છે કે શ્રાવણ મહિનો જો ઉપવાસ કરો તો પ્રોપર આ રીતે કરજો. જ્યારે શ્રાવણ મહિનાનું ઉદ્યાપન આદિ આવશે તો અવશ્ય હું એ સમયમાં પણ તમને જરૂરથી એના વિશે જણાવીશ. પણ આજે આ સંક્ષિપ્તમાં શ્રાવણ મહિનાનું મહત્વ કીધું. હવે એનું ફળ શું? તો શ્રાવણે જે કોઈ પણ મનુષ્ય ઉપવાસ, વ્રત, જપ, સ્તોત્ર, અનુષ્ઠાન અનુષ્ઠાન દાન, ધર્મ આદિ કરે તો એ સાક્ષાત રુદ્ર લોકે મહીયતે, શિવલોકમાં જાય છે. કોઈ વિશેષ રૂપે કોઈ અનુષ્ઠાન કરતા હોય તો શિવજી સ્વયં એના દુઃખ, દરિદ્રતા બધાનું નિવારણ કરે છે. ફળને છોડો, આપણે કર્મ કરીએ, કારણ કે કર્મની ગતિ કર્મની કર્મની ગતિ ન્યારી છે, એનાથી કોઈ રહેતું નથી. આ જન્મ, પેલો જન્મ, આવનારા વર્ષ કે પાછળનું વર્ષ કે ગમે તે, આપણે આ શુભ કર્મ કરીશું, શુભ કથાઓ કે આ વ્રત, શિવ ભક્તિ આદિ કરીશું, એનું ફળ મળવાનું છે. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષય વિડીયો સાથે. ત્યાં સુધી તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ને આના વિશે તમારો કોઈ અન્ય પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં તમે પૂછી શકો છો. ઓમ ગણેશ, હર હર મહાદેવ.